હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. મારી નાનકડી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે તો છે અષાઢી બીજ, તો અમે જવાના છે ખાંભલિયા. ખાંભલિયા એટલે કે રાજુલાથી 5થી 7 કિલોમીટર થાય છે. તો મળીએ ખાંભલિયા. અત્યારે આ વાહન જે જાય છે ને એ ખાંભલિયા જ જાય, અષાઢી બીજ છે એટલે. ને અમે જઈએ છીએ, એક ભાઈને મોબાઈલ લેવો છે તે ત્યાં જાય છે. એ કે આજ બીજ છે તે સારો દિવસ છે, એટલે કે મોબાઈલ લઈ લે. એટલે અમે જઈએ છીએ મોબાઈલની દુકાને. આ અમારે હારે કામે બેહે, આમ હું એને મામા કહું છું, મારા અર્જન મામા. અત્યારે એ બે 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 પહેલાં અર્જન મામા લ્યો. અમારા મામાને ફોન લેવાનો છે એટલે એને નથી લેવાનો, અને છોકરાને પણ બિલ મારા મામાને દેવાનું છે. એટલે જો અત્યારે પાકિસ્તાન ચડાવી રાખ્યા છે, કેમ કે બિલ તો મારા મામાને દેવાનું છે. મામા, મોબાઈલ લેવાનો છે ને?
લેવાનો જ હોય ને, લેવા તો અહીંયા આવ્યા છે.
એટલે તમારે લેવાનો છે કે અપ્પુને?
અમારા છોકરાને.
હા, છે. પછી આ એનો જૂનો ફોન તમારે રાખવાનો છે ને?
એ તો હું જ રાખું ને.
વાહ ભાઈ, જો આ અમે પૂંજારા શોપમાં આવ્યા છીએ રાજુલા. જો ને આ સા આવી ગઈ, જો જો ને.
હવે અહીંયા પાઠા જ કેતું નો ઢગલો એના ને એના.
કોના? મામા, હવે આપણે મોડ એમ નહીં, છોકરાથી વાલું કીધું.
એમ નહીં, આ એના ત્રણ ચાર ફોન મેં ભેગા કર્યા ઘેરે.
તો એમાં શું થઈ ગયું પણ?
પછી હું ઘર તમે રાખવાના રે.
અત્યારે તો ટ્રેન આવે એમ છે, અમે ફાટકે ઊભા છીએ. જો અમારા બે ભાઈબંધો છે, બરાબર ને? ખંભલિયા જવું ને?
જવાનું હોય ને.
દર્શન કરવા.
હા.
જો ને અમારે બે ભાઈબંધ છે. આજે અષાઢી બીજ છે એટલે બધા જો આ ખાંભલિયા જ જાય છે. જો જો હવે ટ્રેન. જો આવી ટ્રેન. એ, આ ક્યાંથી મળી ગયા? હવે ફાટક ખુલી છે. આ જેટલા જાય ને બધા ખાંભલિયા જાય. જો આ બધા વાહન ખાંભલિયા જાય. અષાઢી બીજ છે ને તે રામાપીરના દર્શન કરવા.
આપણે જો છોકરાને લેવા આવ્યા છે, આ એની બસ છે, કેમ કે સ્કૂલેથી છૂટ્યા છે. એ કહે છે મારે આવવું છે, એટલે છોકરાની રાહ જોઉં છું અત્યારે. અત્યારે તો અમે ખાંભલિયા પહોંચી ગયા છીએ. અત્યારે તો અમે ખાંભલિયા આવી ગયા છીએ, બરાબર, રામાપીરના દર્શન કરવા. ને અમારે આ ભાઈ સ્કૂલે હતા, ત્યાં સ્કૂલેથી લઈને આવ્યો છું.
હું તો અત્યારે નિહાળ હતો, નિહાળે તમારા પપ્પા તેડી ગયા અને અત્યારે ખાંભલિયા આવ્યા છે બીજના દર્શન કરવા. પ્રસાદી લેવો ને બીજના દર્શન કરશું.
ને જો આ મંદિર છે, બરાબર, આ મંદિરનું કામ અત્યારે ચાલુ છે, બરાબર. ને અત્યારે અમે હમણાં દર્શન કરીએ ને પછી તમને દર્શન કરાવીશું રામાપીરના. કેમ કે મંદિર હજી તો આ કામ ચાલુ છે, પણ અત્યારે જાય છે ને અમારે થઈ ગયું મોડું. અત્યારે કદાચ 1:30 વાગ્યો છે. કેટલા વાગ્યા? 1:15 થઈ છે, એટલે મોડું થઈ ગયું. પબ્લિક તો વયું ગયું છે ઘણું.
છેલ્લી ને પહેલી વાર, જ્યાં સુધી મારો અવાજ સંભળાતો ત્યાં સુધી બે હાથ ઊંચા કરીને એકવાર હર હર નાથમાં એવો નારો લગાડો, કૈલાસના ખોપરા સુધી ખબર પડે કે ખાંભલિયાની ધરતી ઉપર ભજન થાય છે. હરે ઓમ હર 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 મહાદેવ.
રામાપીરની જય. રામાપીર બાપા. અત્યારે તો મંદિરનું કામ ચાલુ છે. જો આ રીતનું છે, બરાબર ને? જો એક મૂર્તિ અહીંયા આવશે ને
બોલ રામદેવજી મહારાજ.
એક મૂર્તિ અહીંયા.
મુકેશભાઈ ગૌરવભાઈ તરાણિયા તાલુકા જામનગર, તેમના તરફથી 5000 રૂપિયા દાન પેટી મૂકી.
અહીંયા અત્યારે બધા પ્રસાદી લે છે, પ્રસાદીની લાઈનમાં છે.
આવે છે.
આ વરસાદને કારણે અહીંયા રાખ્યું છે.
તેમજ
વરસાદની હિસાબે અહીંયા પ્રસાદી લેવાનું રાખ્યું છે.
છે તેમના.
આમાં બીજના કાંઈ દર્શન થાય એવું નથી લાગતું, કેમ કે જો આ વાદળા આવા છે, બરાબર. અમે બેઠા હતી ધાબે, જો બીજના દર્શન થાય તો, બીજના દર્શન થાય તો અમે કરશું ને તમને કરાવશું. જો આ બાજુ તો આ ચોખ્ખું છે, જો પણ અહીંયા વાદળા તો. આજ માટે એટલું જ હતું. તો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મહાદેવ બધાનું ભલું કરે. જય માતાજી.